વક્રતુંડમ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુર્મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. નમસ્કાર ગુરુદેવ કો, નમસ્કાર સબ સંત, નમસ્કાર પરબ્રહ્મ કો, નમસ્કાર જીવજંત. ખૂબ ખૂબ સદભાવનાની સાથે માં જગતજનની નડેશ્વરી માતાજીની અસીમ કૃપાથી, વડવાળા દેવની અસીમ કૃપાથી આજ માતાજીના એક પવિત્ર પ્રાંગણમાં પરમ પૂજ્ય મહંત શ્રી રામનારાયણદાસ બાપુએ કઈ તપસ્યાનો શુભારંભ કર્યો હતો અને લગભગ એને મારા અંદાજ પ્રમાણે પાંત્રીસ પાંત્રીસ વર્ષના વાણો વાઈ ગયા. સજ્જનો, માં ભગવતીની કૃપા તો હોય જ, વડવાળા દેવની કૃપા તો હોય, પણ જ્યારે સંતની સાધના ફલે, સંતનો જ્યારે તપ ફલે, ત્યારે પરિબ્રહ્મ નારાયણ પરમાત્માને પણ આ ધરતી ઉપર આવવું પડે. અને એવો આજ સુઅવસર આપણે આગળ આવ્યો. ધન્યવાદ અમારા દરેક રબારી સમાજને કે લગભગ ઓલ ઇન ગુજરાતના દરેક ભાઈઓએ બહેનોએ આ દર્શનનો લાભ લીધો અને આ પવિત્ર પ્રસંગના સાનિધ્યમાં આપણા પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ એવા વડવાળા દેવના મહંત શ્રી કન્યારામ બાપુના ચરણોમાં વંદન, પૂજ્ય સંતોના ચરણોમાં વંદન. આપણા અત્યારે એક એક યજ્ઞપીઠ મેં દર્શન કર્યા, એકાવન કુંડીનો મહાયજ્ઞ, એવા પૂજ્ય પંડિતોના ચરણોમાં વંદન, દરેક બે ભગવાનના ચરણોમાં વંદન, ધર્મપ્રેમી ભાઈઓ, ભગવતી સ્વરૂપ માતાઓ, બહેનો અને બાળકો, સજ્જનો, ભગવાન સર્વત્ર છે, ભગવાન સનાતન છે, ભગવાનનો જો કોઈ આદિ મધ્ય અંત નથી. ભગવાન નિરાકાર બ્રહ્મ, પણ એને પ્રાપ્ત કરવા માટે સુગમ રસ્તો હોય તો આવા સંતોનો સંગ.
અને આપણા કેટલા પૂર્વજન્મના કોઈ પુણ્ય જાગૃત થયો છે ત્યારે આવા બ્રહ્મનિષ્ઠ બ્રહ્મશ્રોત્રિય સંતોના ચરણોમાં આવવાનો આપણને મોકો મળ્યો. શબરીને ભગવાને નવધા ભક્તિમાં પણ એ જ બતાવ્યું હતું કે હે શબરી, પ્રથમ ભક્તિ સંતન કર સંગા અને દૂસરી રતિ મમ કથા પ્રસંગા, ગુરુપદ પંકજ સેવા તીસરી ભક્તિ અમાન, મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા, પંચમ ભજન સો વેદ પ્રકાશા, છઠ્ઠી ભક્તિ સમને દમ અને સાતવી જગત ભક્તિ એ આખો આ જગત એ શબરીએ મારું રૂપ પણ મોતે સંત અધિકર લેખા. નવમી ભક્તિ સરળચિત, આઠમી ભક્તિ સરળચિત અને નવમી ભક્તિ આ વાત બતાવી. આપણે આપણે તો સદભાગી સરવર તરવર સંતજન ચોથા વર્ષે મેં પરમારથને કારણે ચારો ધારી દે. સજનો, આ રામનારાયણદાસ બાપુ આપણા બનાસકાંઠાના ધરતી ઉપર જન્મેલા, પણ કોઈ સંત છે એ સંત બીજ પલટે નહીં જોગ જાય જો અનંત, ઊંચ નીચ કુલ અવતરે રહે સંતનો સંત. અને આપણા વિહોતર સમાજને તારવા માટે આ બનાસકાંઠાની ધરતી ઉપર જન્મ લઈ અને એમની ગુરુ દીક્ષા જે વડવાળા દેવ અને પાછી અહીંયા આવીને આ ધરતી પર તપસ્યાનો આરંભ કર્યો. અત્યારે એક એક દાડો આપણે ઉપવાસ કરીએ તો હાજે ચક્કર આવવા માંડે. સજ્જનો, પાંત્રીસ પાંત્રીસ વર્ષનો સંકલ્પ લઈ અને એમને સંકલ્પ કેમ લીધો હતો? એમને કોઈ ઈચ્છા નથી, કારણ સંત એ ભગવાનનું રૂપ જ કહેવાય. પણ એ સંતની સાધના જીવ માત્રના કલ્યાણ માટે, સમાજના કલ્યાણ માટે કે હું કંઈ જે કંઈ કરું એ મારો સમાજ સુખી થાય, મારા સમાજને સારી દિશા મળે, મારો સમાજ. એટલે બાપુને તો કોઈ રબારી સમાજ નહીં, આ સંત તો અઢારે વર્ણના દેખાય. જ્યારે જ્યારે મોખો મળીએ, જ્યારે જ્યારે એમનો અમને સમાગમ થાય અને બાપુજી એમની મધુર વાણીમાં રામાયણની ચોપી ચોપાઈઓ, રામાયણના દોહા અને રામાયણનો જે એમના મુખારવિંદથી જ્ઞાન ગંગા હેડતી, સજ્જનો આપણને પણ એમ અચંબો થાય કેટલા સદભાગ્ય કે ક્યાં જન્મભૂમિ, ક્યાં એમનું શિક્ષા દીક્ષા સંસ્કાર થયા અને પાછા આપણને પાવન કરવા આવ્યા. તમે સદ ખૂબ સદભાગી. બાપુનો સંકલ્પ જીવનમાં લીધો. દરેક ધર્મપ્રેમી ભાઈઓએ બાપુનો પડતો બોલ ઝીલ્યો અને આપના કઈ પત્ર પુષ્પજળથી બાપુએ આજે આપણા કેટલા આપણા સદભાગ્ય કહેવાય કે હજારોની મેદની વચ્ચે સંતોની સાક્ષી એમને અનજ અન્નનો સ્વીકાર કર્યો. આજ એમની તપસ્યા તો હદાચ ચાલુ જ રહેશે, પણ જે આ શુભ સંકલ્પ હતો એનો આ સમાપન વિધિ અને આજે આપણે બધા ધન્ય બની ગયા. આપ પણ સૌ ધન્ય બન્યા. હવે વિહોતર સમાજને તો ઘણું શું કહેવાનું હોય. માલધારી સમાજ વિશેષ તો શું કહું, પણ મા જગદંબાને પ્રાર્થના કરું અને બીજો એક આભાર માનીએ આપણા માં જગદંબાના જો આખો ટ્રસ્ટ મંડળ છે, એમણે જો તન મન ધનથી આ પવિત્ર કાર્યની અંદર જે સાથ સહયોગ સહકાર આપ્યો એ ટ્રસ્ટને પણ મા ભગવતી ખૂબ સુખી રાખે. રાજપૂત સમાજ આપણા જે મેન પ્રમુખ સાહેબ એ બાપુએ પણ એમણે એમનું અનુમોદન આપ્યું, એમને એમ ખૂબ ખૂબ ધન્યવાદ. તો સજ્જનો, આજે આપણે બધા ધન્ય બની ગયા. બાપુએ પણ એમની વાણી દ્વારા પણ ખૂબ આશીર્વચન આપ્યું અને કનીરામ બાપુએ તો લગભગ ઘણી ઘણી વાતો કરી કે આપણો ભવિષ્ય કેવી રીતે ઉજ્જવળ બને, આપણે યુવા પેઢી કેવી રીતે આગળ વધે અને ભવિષ્ય આપણો ઉત્તરોત્તર કેવી રીતે પ્રગતિ થાય. એ કનીરામ બાપુના વચનો સજ્જનો ગણે એક છેડે ગાંઠ બાંધીને જાજો. ભલો ભોળો સમાજ, શ્રદ્ધાળુ વિશ્વાસુ સમાજ, આપનું તો સદા કલ્યાણ છે છે ને છે, એમાં કોઈ બે મત નથી. હે પૂર્ણ પરમાત્મા, સુખી રે સુઆત્મા, વિશ્વ બને ધર્માત્મા અને પૂર્ણ હોય તમારી મનોકામના. જય ગોવિંદ, જય ગોપાલ. બોલો વડવાળા દેવ કી, નડેશ્વરી માત કી, દરેક સંત સમાજ કી, વિહોતર સમાજ કી જય ગોવિંદ, જય ગોપાલ.